Hello guys, good morning, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? હું આવી ગઈ છું યુરોપિયન કન્ટ્રીના ફિનલેન્ડમાં. એમાં પણ હું રહું છું ઓલુ સિટીમાં. તમે જોઈ શકો છો આ એનો.
ओ भाई, ये क्या है?
તો આ અમારા ઘરની પાછળનો એરિયો છે, તમે જોઈ શકો છો વ્યૂ. અત્યારે અહીંયા સમર ચાલી રહ્યો છે, એકદમ ફ્રેશ ફ્રેશ હવા આવે છે, એવી મજા આવે છે કે ન પૂછો વાત.
Bye bye, tata, good bye, ગયા.
તો હું આવી છું સુરેન્દ્રનગરથી અમદાવાદ સુધી કારમાં અને અમદાવાદથી મેં ફ્લાઇટ લીધી એર ઇન્ડિયા. એર ઇન્ડિયાથી હું મુંબઈ ગઈ એન્ડ મુંબઈ
क्या बोला तूने?
તો હું મુંબઈથી આવી જર્મની અને જર્મનીથી ડાયરેક્ટ ઓલું ફિનલેન્ડની ફ્લાઇટ હતી મારી. તો મારે જર્મનીમાંથી ઇમિગ્રેશન થોડું ઘણું થયું અને મુંબઈમાં પણ થોડું ઘણું થયું હતું, પણ એટલું બધું ટફ નહોતું અને એવી મજા આવી ફ્લાઇટમાં, શું વાત છે. અને એનું ફૂડ ઠીક ઠીક ઠીક. તો તમારે આવા જ જો વિડીયો જોવા હોય તો પ્લીઝ મને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, મારી ચેનલને લાઈક કરો અને શેર કરો વિડીયો. So bye bye.